ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા પ્રથમ એકમ કસોટી જુલાઈ બે હજાર ચોવીસમાં જે લેવાની છે, આપણી પચીસ સાતે જે પરીક્ષા છે, એનું ધોરણ નવનું જે વિજ્ઞાનનું પ્રશ્ન બેંક છે એ આપણે જોવાના છે. એટલે ખૂબ જ અગત્યની આ પ્રશ્ન બેંક છે, ખાસ ધ્યાન આપીને પ્રશ્નોને સમજજો. તે પહેલો પ્રશ્ન એવો પૂછાશે આપણને કે નીચે આપેલા પ્રશ્નોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. એમાંથી કોઈ પણ પ્રશ્ન તમને પૂછે, દ્રવ્યના કણોની લાક્ષણિકતા, ઘન અવસ્થાની ચાર લાક્ષણિકતા, પ્રવાહી અવસ્થાની ચાર લાક્ષણિકતા, એમ આપણને પૂછે એટલે તમે એ જોઈ લેજો કયા કયા પ્રશ્નો છે એ. સ્ક્રીનશોટ લેવો હોય તો સ્ક્રીનશોટ લઈ લેજો. ત્યાર પછી સાત, આઠ, નવ એમ ટોટલ દસ પ્રશ્નો પૂછેલા છે. ત્યાર પછી વાત કરીએ આગળ, આપણને પ્રશ્ન બેનો એ એ છ ગુણમાં અહીંયા લખેલો છે. વિભાગમાં કુલ પાંચ પ્રશ્નો આપેલા છે, જેમાંથી કોઈ એક પ્રશ્ન લેવાનો છે. એટલે આ કોઈ એક પ્રશ્ન અમારી પૂછવામાં આવે, કોઈ પણ એક પ્રશ્ન આપણને પૂછવામાં આવશે અને એને એક ગુણ રહેશે. પ્રશ્ન કેટલા છે ટોટલ? પાંચ. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. કયા કયા પ્રશ્નો છે એ જોઈ લેજો, જેથી કરીને તમને તૈયારી કરવામાં મજા આવે. ત્યાર પછી બી, બીની અંદર કયો પ્રશ્ન પૂછે તો આ વિભાગમાં કુલ પાંચ પ્રશ્નો છે, એમાંથી કોઈ એક પૂછાશે. એટલે આ પાંચમાંથી કોઈ પણ એક તમને પૂછવામાં આવશે. એ જ રીતના વિભાગ સી છે. વિભાગ સીની અંદર પણ તમે જોઈ શકો પાંચ પ્રશ્ન, દરેકના ત્રણ ગુણ છે, પણ કોઈ પણ એક જ તમને પૂછાય. નીચેના વિધાનો સમજાવો. બાષ્પીભવન ઠંડક ઉત્પન્ન કરે છે, વાતાવરણ ભેજમાં વધારો થવાથી જલીય દ્રાવણનો બાષ્પીભવન દર ઘટે છે અને વાદળીય દયની દયનીય છે છતાં ઘન પદાર્થ છે. ત્યાર પછી બીજા કેટલા બધા પ્રશ્નો છે, અહીંયા પાંચ પ્રશ્નો છે. આ એક પ્રશ્ન થયો, ત્યાર પછી બીજો, ત્રીજો, ચોથો અને પાંચમો, એમાંથી એક પૂછાય. ત્યાર પછી પ્રક્રિયાઓ અને ઘટ છે એવું જો પ્રક્રિયાઓ કીધું છે અને આપણને એવું કીધું છે ઘટના સમજાવો. ટોટલ પાંચ માર્ક્સનો એક પ્રશ્ન છે, પણ આપણને કેટલા જો કુલ પાંચ પ્રશ્નો છે, એમાંથી એક પ્રશ્ન પૂછાશે. આ પાંચમાંથી તમને એક પૂછાશે, કયા કયા છે એ જોઈ લેજો. ત્યાર પછી ત્રણ બ, બીની અંદર કયો પૂછાય તો કુલ પ્રશ્નો પાંચ આપેલા છે. એટલે આખી આ વસ્તુ સમજવાનો પ્રયત્ન, તમારે ફક્ત જે આ પ્રશ્નો છે ને એ પ્રશ્નો સમજવાના છે અને પ્રશ્નોને વાંચવાનું છે. આ જે પ્રશ્નો હું કહું છું એ પ્રશ્નો તમે સ્ક્રીનશોટ લઈ લેજો અને એ વાંચજો, એટલે તમને મુશ્કેલી ન થાય. ત્યાર પછી પ્રશ્ન ચાર, પ્રશ્ન ચારની અંદર કુલ દસ પ્રશ્નો આપેલા છે અને કોઈ પણ બે લખવાના છે. એટલે વિકલ્પો તમને જે અહીંયા છે એ વાત જો, પહેલો છે સાચો વિકલ્પ પસંદ કરો, એમાં એક, બે ને ત્રણ છે, આ ત્રણમાંથી કોઈ પણ પૂછાઈ શકે. ત્યાર પછી ખાલી જગ્યા, એમાં ચાર, પાંચ ને છ છે, એમાંથી કોઈ પણ પૂછાઈ શકે. અને એક વાક્યમાં જવાબ, એમાં સાત, આઠ, નવ, દસ, એટલે ટોટલ દસ પ્રશ્નો, દસમાંથી તમને બે પૂછવામાં આવશે. ત્યાર પછી ચાર બની વાત કરીએ તો કુલ પાંચ પ્રશ્નો આપેલા છે, જે પૈકી કોઈ પણ એક પ્રશ્ન આપણને ત્રણ માર્ક્સમાં પૂછાશે. હવે ત્રણ માર્ક્સમાં કયો પ્રશ્ન પૂછાય એ તમારે જોઈ લેવાના, ચડતા ક્રમમાં ગોઠવવાનું છે એ આપણને પૂછેલું છે. આવી એક આકૃતિવાળો પ્રશ્ન પણ પૂછાઈ શકે. ત્યાર પછી અહીંયા બે વિકલ્પો આપેલા છે, આ વિકલ્પો પણ આપણને પૂછાઈ શકે. ત્યાર પછી એક આગળ કીધેલું છે કે પાંચ અ, કુલ પાંચ પ્રશ્નો આપેલા છે, એમાંથી એક પ્રશ્ન પૂછાશે. આ પાંચે પાંચ પ્રશ્નો જોઈ લેજો, જેથી કરીને તમને મુશ્કેલી ન થાય. એટલે ખૂબ જ અગત્યનું આ પેપર છે. અને હવે છેલ્લે આપણે જોઈ લઈએ કે કયા કયા બીજા પ્રશ્નો રહેલા છે. ત્રણ ગુણના પ્રશ્નો પણ છે. અહીંયા ટોટલ પાંચ પ્રશ્નો છે. એ પાંચે પાંચ પ્રશ્નો તમે તૈયાર કરી લેજો, જેથી કરીને તમને આમાં પણ મુશ્કેલી ન થાય. એટલે આ ખૂબ જ અગત્યની પ્રશ્ન બેંક છે. જુલાઈની અંદર તમને આ પ્રશ્ન બેંક ખૂબ જ કામ લાગશે. એટલે આ પ્રશ્ન બેંકના આધારે તૈયારી કરજો. આપણે નેક્સ્ટ ટાઈમ આવા પેપર પણ મૂકવાનો પ્રયત્ન કરીશું. આભાર.